બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ભવ્ય જીત સાથે કોંગ્રેસની રાખી લાજ. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ સહિતના નેતાઓએ આપ્યા અભિનંદન. ગુજરાત કોંગ્રેસમાં પુરાયા નવા પ્રાણ. ગુજરાતમાં ભાજપનું હેટ્રિકનું સપનું રોડાયું. પાટીલે કહ્યું ક્યાંક ભૂલ રહી ગઈ હશે, થોડી મહેનત ઓછી પડી. સીએમ અને પાટીલે મતદારોનો માન્યો આભાર. રાજકોટમાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આંદોલનની કોઈ અસર નહીં. પરસોત્તમ રૂપાલાનો જંગી લીડ સાથે વિજય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મહાપરિણામને લઈ અને સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. ચૂંટણી પરિણામ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને તેઓએ ટ્વીટ કરી અને કહ્યું છે કે દેશની જનતાનો હું આભાર વ્યક્ત કરું છું. જનતાએ એનડીએ પર ત્રીજી વખત વિશ્વાસ કર્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી અને જનતાનો આભાર માન્યો છે. આ સાથે જ કહ્યું છે, ભારતના ઇતિહાસમાં આ એક અભૂતપૂર્વ પળ છે. ચૂંટણી પરિણામ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી અને જનતાનો આભાર વ્યક્ત કર્યો છે. વધુ એક વખત અને ત્રીજી વખત એનડીએને પસંદ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જનતાને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. જનતાએ એનડીએ પર ત્રીજી વખત વિશ્વાસ કર્યો. ભારતના ઇતિહાસમાં આ એક અભૂતપૂર્વ પળ હોવાનું પીએમ મોદીએ ટ્વીટ કરી અને જણાવ્યું છે. તો અનેક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે, તેની પર નજર કરી લઈએ તો ભાજપના યુપીમાં સૌથી મોટું નુકસાન થતું જોવા મળ્યું છે. ભાજપને યુપીમાં સૌથી મોટું નુકસાન થયું છે. યુપીમાં આડત્રીસ બેઠકો સાથે સપાની સુનામી જોવા મળી છે. યુપીમાં ભાજપને ત્રીસ બેઠકોનું નુકસાન જોવા મળી રહ્યું છે. તો યુપીમાં ઇન્ડિયા ગઠબંધન છત્રીસ અને એનડીએ તેતાળીસ બેઠક પર આગળ જોવા મળી રહી છે. ભાજપમાં યુપીમાં સૌથી મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીમાં યુપી રાજ્ય સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને યુપીમાં પણ ભારતીય જનતા પાર્ટી એનડીએની જીત થશે અને સારી એવી કહી શકાય કે સીટો મળશે તેવો આશાવાદ એનડીએને હતું, પરંતુ કહી શકાય કે પ્રમાણે કામગીરી થતી જોવા ન મળી અને અત્યારે હાલ પરિણામમાં ઉલટફેર જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીને યુપીમાં સૌથી વધારે નુકસાન થતું જોવા મળ્યું છે. ભૂતકાળમાં પણ અગાઉ ઘણી બધી વખત યુપીમાં જંગી બહુમતી સાથે જીતવાનો આશાવાદ એનડીએ તરફથી વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આમ પણ લોકસભાની ચૂંટણી માટે યુપી રાજ્ય મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ ત્યાં જ ભારતીય જનતા પાર્ટી કાઠું કાઢવામાં નિષ્ફળ ગઈ છે.
તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે મહાપરિણામને લઈને, તેની પર નજર કરી લઈએ. અપડેટ આપને જણાવી દઈએ તો મહારાષ્ટ્રમાં એનડીએને અઢાર, ઇન્ડિયા ગઠબંધનને ઓગણત્રીસ બેઠકો મળી છે. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીનું વાવાઝોડું ફરી એક વખત જોવા મળ્યું છે. તો આ સાથે પશ્ચિમ બંગાળમાં ટીએમસીને ઓગણત્રીસ અને ભાજપને બાર અને કોંગ્રેસને એક બેઠક મળી છે. કર્ણાટકમાં ભાજપને સત્તર, કોંગ્રેસને નવ અને જેડીએસને બે બેઠક મળતું હોવાનું અનુમાન જોવા મળી રહ્યું છે. બિહારમાં એનડીએને ત્રીસ અને ઇન્ડિયા ગઠબંધનને નવ બેઠક મળી છે. તો ખાસ કરી અને હરિયાણામાં ભાજપ અને કોંગ્રેસને પાંચ પાંચ બેઠક મળી છે. હરિયાણામાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થતું જોવા મળી રહ્યું છે, જ્યારે કે મધ્યપ્રદેશમાં ક્લીન સ્વીપ ભારતીય જનતા પાર્ટીને મળી છે, એટલે કે ઓગણત્રીસે ઓગણત્રીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. તો આ સાથે જ પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. જે રીતે અમિત શાહ દ્વારા રેલી કરવામાં આવી હતી, ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો, રોડ શો કરવામાં આવ્યો હતો. ન માત્ર અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જબરદસ્ત જોર પશ્ચિમ બંગાળમાં લગાવ્યું હતું, પરંતુ કાઠું કાઢવામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ નિષ્ફળ નીવડી છે. અને એક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે હાલ મળી રહી છે, તેની પર નજર કરી લઈએ. આપને જણાવી દઈએ કે ઉત્તર ભારતના સાત રાજ્યમાં ભાજપને પચાસથી વધુ બેઠકના નુકસાનની શક્યતા સેવાઈ રહી છે. યુપીમાં છવ્વીસ, રાજસ્થાનમાં દસ, બિહાર હરિયાણામાં છ છ બેઠકનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને વેઠવાનો વારો આવ્યો છે. ઝારખંડમાં ત્રણ, પંજાબમાં બે બેઠકના નુકસાનની સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ભારતના સાત રાજ્યમાં ભાજપને પચાસથી વધુ બેઠકના નુકસાનની સંભાવના જોવા મળી રહી છે. નોર્થ ઇન્ડિયાની જો વાત કરવામાં આવે તો એક રીતે પગ મજબૂત હોવાનું એનડીએ માનતું હતું અને એટલા જ માટે કદાચ સાઉથ પર ફોકસ વધારે કરવામાં આવ્યું હતું, પરંતુ પરિણામ જે આવ્યું છે એ વિપરીત જોવા મળી રહ્યું છે. ન તો દક્ષિણમાં એટલો ગેઇન કરતું ભારતીય જનતા પાર્ટી કે એનડીએ ન જોવા મળ્યું, પરંતુ સાથે સાથે નોર્થમાં પણ સીટો ગુમાવવાનો વારો એનડીએને આવ્યો છે. અને એક અપડેટ આપને જણાવી દઈએ, મહાપરિણામનો આજનો દિવસ, લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ અને પરિણામનો આજનો દિવસ, ચિત્ર હવે સ્પષ્ટ. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં સીએમ નવીન પટનાયકની હાર થઈ છે. કાંટાબાજી વિધાનસભા બેઠક પર નવીન પટનાયકની હારના સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં સીએમ નવીન પટનાયકની હાર થઈ છે. કાંટાબાજી વિધાનસભા બેઠક પર નવીન પટનાયકની હાર થઈ હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. તો ઇન્ડિયા ગઠબંધન સરકાર રચશે તેવી સંભાવના પર પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે અમે અમારા સહયોગી દળો સાથે આવતીકાલે બેઠક કરીશું. બેઠકમાં અમે આ મુદ્દા પર ચર્ચા પણ કરીશું. અમે અમારા સાથી પક્ષોનું સન્માન કરીએ છીએ અને તેમની સાથે વિચાર વિમર્શ કર્યા વિના અમે કોઈપણ પ્રકારનો નિર્ણય નહીં લઈએ. રાહુલ ગાંધીએ ઇન્ડિયા ગઠબંધનના પ્રદર્શનને દેશના ગરીબ વર્ગ અને બંધારણની જીત ગણાવી છે.
As we have said earlier, we're going to have a meeting with our partners, uh, the India Alliance partners. I believe that meeting is tomorrow, and these questions will be raised there and they will be answered there. Uh, we are, we, we respect our alliance partners, and we are not going to make statements in the press without asking them their opinion.
Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે જ્યાં સુધી અમે અમારા ગઠબંધનના સહયોગી દળો સાથે આવનારા નવા રાજકીય પક્ષો સાથે આ વિશે ચર્ચા ન કરીએ ત્યાં સુધી કોઈપણ પ્રકારની ટિપ્પણી નહીં કરીએ. બહુમતનો આંકડો કેવી રીતે મેળવી શકાશે એ વિશે પણ તેમની સાથે વાતચીત કરીશું. ખડગેએ હળવા અંદાજમાં કહ્યું કે જો તમામ રણનીતિ વિશે હું અહીં જાણકારી આપીશ તો ભાજપ તેના વિશે સજાગ થઈ જશે.
उन्हें अलायंस पार्टनर से बात नहीं करेंगे और जो नए पार्टनर हमको जुड़ने वाले हैं उनसे भी किस तरीके से हम बात करके अपने को मेजॉरिटी बना सकते हैं वो देखेंगे। सारे स्ट्रैटेजीज अगर यही मैं बोलूंगा फिर मोदी जी होशियार हो जाएंगे।
લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ રાહુલ ગાંધીએ ફરી અદાણીનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું કે ભાજપના હારવાના અહેવાલ આવ્યા કે તરત અદાણીના શેરમાં પણ મોટો કડાકો આવ્યો. આ લિંક સમજાઈ જવી જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું કે અમારી લડાઈ બંધારણ બચાવવાની હતી. ભાજપ ઈડી, સીબીઆઈ વિરુદ્ધ હતી. તે ખોટી રીતે વિપક્ષને દબાવી રહ્યા હતા. તો સરકાર બનાવવાના સવાલ પર મોટું નિવેદન આપતા કહ્યું કે અમે ઇનકાર નથી કરી રહ્યા, આવતીકાલે અમારા ગઠબંધનના સાથીઓ સાથે ચર્ચા કરીશું.
ये माइंड में था पहले से, जब इन्होंने हमारा बैंक अकाउंट कैंसिल किया, जब चीफ मिनिस्टर्स को जेल में डाला, पार्टियां तोड़ी, मेरे माइंड में था कि हिंदुस्तान की जनता अपने संविधान के लिए एक साथ खड़ी होकर लड़ जाएगी, और यह सच साबित हुआ। मुझ में भरोसा था और मैं हिंदुस्तान की जनता से, इंडिया गठबंधन के पार्टनर्स से, congress पार्टी के हमारे सब नेताओं और बब्बर शेर कार्यकर्ताओं से दिल से धन्यवाद करना चाहता हूं। आपने संविधान को बचाने का पहला और सबसे बड़ा कदम ले लिया है।
congress पार्टी और हमारे इंडिया गठबंधन से बहुत प्रतिकूल माहौल में चुनाव लड़ा। सरकारी मशीनरी ने कदम कदम पर अवरोध डाला। बैंक खाते सीज करने से लेकर तमाम नेताओं के खिलाफ अभियान चलाया।
फिर भी शुरू से आखिर तक congress पार्टी का कैंपेन सकारात्मक था, पॉजिटिव था। हमने महंगाई, बेरोजगारी, किसानों और मजदूरों की बदहाली और संविधान संस्थाओं का दुरुपयोग जैसे विषयों को केंद्रीय मुद्दा बनाकर हम जनता के सामने गए थे। इन मुद्दों पर बड़ी संख्या में लोग हमसे जुड़े, हमारा समर्थन किया।
કોંગ્રેસના નેતા રાજીવ શુક્લાએ જણાવ્યું કે આ પરિણામથી સ્પષ્ટ થાય છે કે દેશના લોકોએ ભાજપને નકારી કાઢી છે. ભાજપને બસો ત્રીસથી બસો ચાળીસ બેઠકો મળી રહી છે. એનો અર્થ એ છે કે તેમને સ્પષ્ટ બહુમતી નથી મળી. જો હવે તેઓ પ્રયાસ કરશે તો એકબીજાની ટેકાવાળી સરકાર રચાશે, એટલે કે ભાજપને હવે અન્ય પર નિર્ભર રહેવું પડશે. શું બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ટીડીપીના પ્રમુખ એન ચંદ્રબાબુ નાયડુ કોંગ્રેસના સમર્થનમાં છે? એ વિશે પ્રતિક્રિયા આપતા રાજીવ શુક્લાએ કહ્યું કે રાજકારણમાં કંઈ પણ શક્ય છે.
जो रुझान आ रहे हैं उनसे स्पष्ट है कि भाजपा को जनता ने नकार दिया है। भाजपा दो सौ तीस से दो सौ चालीस के बीच में आ गई, यानी कि उनको स्पष्ट बहुमत नहीं मिला। अब वो अगर कोशिश करते हैं तो बैसाखियों की सरकार बनाएंगे, दूसरों पर उन्हें निर्भर रहना पड़ेगा। पहले जो एक अखंड राज की जो चार सौ की बात कर रहे थे, वो चार सौ कहाँ चला गया? अब वो दो सौ तीस से दो सौ चालीस के बीच में अटके हुए हैं, जो कि स्पष्ट बहुमत नहीं है। बहुत मुश्किल की सरकार है। इनकी निर्भरता नीतीश कुमार और जो है चंद्रबाबू नायडू पे है मुख्य रूप से। तो और इसके लिए जो है ये बहुत एक उनके लिए बहुत ये मतलब ऐसा संदेश है जनता का कि भाई तुम्हें हमने नकारा है।
મધ્યપ્રદેશના પૂર્વ વડાપ્રધાન અને કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે જણાવ્યું કે મલ્લિકાર્જુન ખડગેને અભિનંદન આપવા માંગુ છું કે તેમના નેતૃત્વમાં અમારા પક્ષે ચૂંટણીમાં સારું પ્રદર્શન કર્યું. રાહુલ ગાંધીને તેમની વિચારધારા પ્રત્યેના પ્રયત્ન અને સખત મહેનત માટે અભિનંદન પાઠવું છું. આ તેમની પ્રતિબદ્ધતાની જીત છે. કોઈપણ સંજોગોમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળવાની નથી અને આ પછી તેમની વચ્ચે આંતરિક લડાઈ શરૂ થવાની છે.
बात तो मैं बधाई देना चाहता हूं मल्लिकार्जुन खड़गे जी को, जिनके नेतृत्व में हम लोगों ने, congress पार्टी ने बेहद अच्छा प्रदर्शन किया है। और सबसे ज्यादा बधाई मैं दूंगा राहुल गांधी जी को। ये उनका प्रयास, उनकी मेहनत और उनका जो कमिटमेंट है अपने विचारधारा के प्रति, ये उसकी जीत है। और किसी भी हालत में अब भारतीय जनता पार्टी को स्पष्ट बहुमत नहीं मिलने वाला है और जब नहीं मिलेगा तो उसमें अपने आप जो अंदरूनी लड़ाई है वो शुरू हो जाएगी भाजपा की।
બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌતના ફેન્સ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હિમાચલ પ્રદેશની મંડી લોકસભા બેઠકથી કંગના રનૌતને વિજયી જાહેર કરવામાં આવ્યા છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર વિક્રમાદિત્યને હરાવી અને મોટી જીત હાંસલ કરી છે. કંગનાની જીતથી રાજકીય વર્તુળમાં ઉજવણીનો માહોલ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કંગના રાજકારણમાં પ્રવેશતાની સાથે જ બોલિવૂડ છોડી દેશે. કંગના રનૌત પહેલા જ આ સંકેત આપી ચૂકી છે. કંગના રનૌતે જણાવ્યું કે કોઈ મહિલા પ્રત્યે વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ લોકોને આ ભોગવવું પડી રહ્યું છે. મત ક્ષેત્રમાં મને મળેલી લીડથી સ્પષ્ટ થાય છે કે મંડીના લોકોએ મહિલાનું અપમાન સહન કર્યું નથી. મારી આ જન્મભૂમિ છે અને હું લોકોની સેવા કરીશ. હું ક્યાંય જવાની નથી, પરંતુ કેટલાક અન્ય લોકોને જવું પડશે.
खैर, वो तो अब जिस इस तरह की जो है वो ओछी बातें करने का उनको खामियाजा भी भुगतना ही पड़ेगा। किसी महिला के बारे में आ, इस तरह की ओछी बातें करना, तो वो तो आज साफ हो रहा है। जिस तरह से हमें लीड मिली है, भारतीय जनता पार्टी को जो लीड मिली है मंडी क्षेत्र से, तो आ, बेटियों का ये अपमान जो है वो बहुत अच्छे तरीके से लिया नहीं है आ, मंडी की जनता ने। और जहाँ तक मेरे मुंबई जाने का सवाल है, खैर मेरी तो ये जन्मभूमि है और मैं यहाँ लोगों की सेवा में तत्पर रहूँगी। और जिस तरह से मोदी जी का सपना है सबका साथ सबका विकास है, उसमें मैंने हमेशा से कहा उनकी सेना बनकर काम करूंगी। तो I am not going anywhere. और हो सकता है किसी और को अपने बस्ते अब पैक करके है वो कहीं जाना पड़े, लेकिन I am not going anywhere.
Lok Sabha ચૂંટણીના પરિણામે સાબિત કરી નાખ્યું કે દેશમાં મોદીની વિજય કૂચ પર બ્રેક લગાડવામાં ઇન્ડિયા ગઠબંધન સફળ રહ્યું છે. મોદી શાહની જોડી સામે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની જોડી સંપૂર્ણ રીતે હિટ સાબિત થઈ છે.
ચૂંટણીના પરિણામ દર્શાવે છે કે એનડીએ સામે ઇન્ડિયા ગઠબંધન મજબૂત બનીને ઉભરી આવ્યું છે. સ્થિતિ એવી છે કે મોદી સરકારને હવે સરકાર બનાવવાના પણ ફાંફા છે. તેની સામે ઇન્ડિયા ગઠબંધન મજબૂત બનીને ઉભરી આવ્યું છે. આ વખતે પણ ભાજપ પોતાનો દબદબો જાળવી રાખવા માંગતું હતું, પરંતુ પરિણામો દર્શાવે છે કે જનતાએ ભાજપ કરતાં વધારે અખિલેશ રાહુલની જોડી પર વિશ્વાસ દર્શાવ્યો છે. ઉત્તર પ્રદેશ માટે એવું કહેવાય છે કે દિલ્હીની ગાદીનો માર્ગ ઉત્તર પ્રદેશમાંથી પસાર થાય છે, કારણ કે અહીં લોકસભાની સૌથી વધુ બેઠકો છે, જે અહીં બહુમતી મેળવે કેન્દ્રમાં તેમની સરકાર બનવાની શક્યતાઓ વધી જાય છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉત્તર પ્રદેશમાં પ્રચંડ જીત મેળવી હતી અને કેન્દ્રમાં સરકાર બનાવી હતી. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપે સિત્તેરથી વધુ બેઠકો જીતી હતી, તો બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં લગભગ બાસઠ બેઠકો જીતી હતી. આ વખતે પણ ભાજપ ઉત્તર પ્રદેશમાં પોતાનો દબદબો જાળવી રાખવા માંગતું હતું, પરંતુ પરિણામો દર્શાવે છે કે યુપીની જનતાએ ભાજપ કરતાં વધારે અખિલેશ રાહુલની જોડી પર વિશ્વાસ દર્શાવ્યો છે. અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી લોકોને સંદેશો આપવામાં સફળ રહ્યા છે કે મોદી સરકાર દ્વારા કરવામાં આવેલા વચનો ખોટા છે. છેલ્લા દસ વર્ષમાં લોકોને આપેલા વચનો પૂરા થયા નથી. રોજગારના ક્ષેત્રમાં સરકાર નિષ્ફળ રહી છે.
આ ઉપરાંત અખિલેશ અને રાહુલ ગાંધીએ ઉત્તર પ્રદેશમાં પેપર લીકની બાબતને પાયાના સ્તરે પહોંચાડી હતી અને જનતાએ તેને પોતાનો મુદ્દો ગણાવ્યો હતો. બીજી બાજુ રાહુલ ગાંધીએ છેલ્લા ચાર વર્ષમાં બે વખત યાત્રા કાઢી. બાસઠસો કિલોમીટર લાંબી ભારત ન્યાય યાત્રા મણિપુરથી મુંબઈ સુધી યોજાઈ. આ પહેલા રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા દ્વારા જન જન સુધી પહોંચવામાં સફળ રહ્યા હતા. આ યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી યોજાઈ હતી. દેશમાં બેરોજગારી અને મોંઘવારીના મુદ્દાને જોરશોરથી ઉઠાવવામાં રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધન સફળ રહ્યું છે. Bureau report, G S T V.
Uddhav Thackeray જૂથની શિવસેના પાર્ટીના નેતા સંજય રાઉતે જણાવ્યું કે દેશમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. ઘણા સકારાત્મક નિર્ણયો લેવામાં આવી શકે છે, જે એક્ઝિટ પોલમાં અમને સો સીટો પણ આપવામાં આવી નહોતી. તેઓ અમારી સરકાર રચવાની વાત કરી રહ્યા છે. ભાજપ સરકાર બનાવવા અનેક રાજકીય પક્ષોનો સંપર્ક સાધી રહી છે, પરંતુ તેમનું કોઈ સમર્થન કરવા માંગતું નથી. મહારાષ્ટ્ર, યુપી અને બંગાળમાં સૌથી મોટો ખેલ થયો છે, જ્યાં ભાજપે અત્યાચાર કર્યો છે ત્યાં લોકોએ તેમની વિરુદ્ધ મતદાન કર્યું. ખાસ કરી અને મહારાષ્ટ્રમાં શિવસેના અને એનસીપી પાર્ટીને તોડી નાખી. આ મહારાષ્ટ્રના લોકોનો બદલો છે.
नहीं है बीजेपी के लोग, ना मोदी जी ना शाह जी। अब सरकार बनाने के लिए सबके सबको फोन, सबके दरवाजे पे जा रहे हैं। मुझे मालूम है कहां कहां जाकर हाथ जोड़ रहे हो, लेकिन उनके साथ जाने को कोई तैयार नहीं है कि महाराष्ट्र ने, उत्तर प्रदेश ने, पश्चिम बंगाल ने सबसे बड़ा खेला किया है। जहां जहां मोदी जी और अमित शाह ने अन्याय किया, अत्याचार किया है, वो सभी स्टेट उनके खिलाफ चले गए। खास करके महाराष्ट्र में शरद पवार साहब के नेतृत्व में उनकी पार्टी तोड़ दी, उद्धव ठाकरे जी के नेतृत्व में शिवसेना उनकी पार्टी तोड़ दी। महाराष्ट्र की जनता ने बदला लिया है। और हम वापस ये कहूंगा, जब जब इस प्रकार के आप काम करेंगे, महाराष्ट्र आपके खिलाफ खड़ा रहेगा।
સંજય રાઉતે જણાવ્યું કે અયોધ્યા ફૈઝાબાદ લોકસભા બેઠક પર ભાજપ હારી ગયું. દેશની જનતાએ નરેન્દ્ર મોદીજીને નકારી કાઢ્યા, તેમને વિદાય આપી છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપને બહુમતી મળી નથી. રાહુલ ગાંધીનું નેતૃત્વ અને રાજ્યની મહેનતના કારણે આ કામ થયું છે. મમતા બેનર્જી, અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ સહિત તમામ નેતાઓની મહેનતના કારણે મોદી અને અમિત શાહના અહંકારનો નાશ થયો છે. જો ભાજપ જોડતોડની રાજનીતિ કરી સરકાર બનાવવાનો પ્રયત્ન કરશે તો લોકો માર્ગો પર વિરોધ પ્રદર્શન કરશે.
अयोध्या में बीजेपी हार गई, फैजाबाद बीजेपी हार गई, जहां इतना बड़ा इवेंट किया था मोदी जी ने, आ? ध्यान चौदह दिन का व्रत किया, कल ध्यान किया। देश की जनता ने नरेंद्र मोदी जी को नकारा है, मोदी को फेयरवेल दिया है, मोदी जी को बस हो गया। और मैं इतना ही कहूंगा, राहुल गांधी जी का नेतृत्व, और स्टेट, चाहे ममता बनर्जी हो, यहाँ उद्धव ठाकरे जी हो, शरद पवार साहब है, अखिलेश यादव जी, तेजस्वी, सभी ने जी जान से मेहनत की और ये जो अहंकार है मोदी और शाह जी का, उनको खत्म कर दिया है। लेकिन मैं दावे के साथ कहता हूं, मोदी जी की सरकार नहीं बनेगी। मोदी जी ने सबसे पहले इस्तीफा देना चाहिए, मोदी जी हार गए।
હિમાચલ પ્રદેશની તમામ ચાર બેઠકો પર ભાજપે જીત મેળવી છે, ત્યારે આ વિશે પ્રતિક્રિયા આપતા પ્રદેશ congress અધ્યક્ષ પ્રતિભા સિંહે જણાવ્યું કે અમે જનતાના જનાદેશનો સ્વીકાર કરીએ છીએ. લોકોએ કેટલાક મુદ્દાઓને ધ્યાનમાં રાખી મતદાન કર્યું હશે અને તેના કારણે ભાજપના ચાર ઉમેદવારોની જીત થઈ છે. કંગના રનૌત જીત્યા છે અને આશા છે કે તેઓ મંડી લોકસભા ક્ષેત્રના મુદ્દા ઉઠાવશે. congress પાર્ટીની તૈયારીઓમાં શું ખામી રહી એ ચર્ચાનો વિષય છે. એના માટે અમારે ફિલ્ડમાં જઈ અને લોકોના અભિપ્રાય પણ લેવા પડશે. ચાર બેઠકો પર પેટા ચૂંટણીમાં અમે જીત મેળવી હતી. અગાઉ જે લોકોએ અમને જીત અપાવી તેમણે અમને હાર અપાવી છે.
देखिए, जो लोगों की आवाज़ है इसको हम स्वीकार करते हैं। लोगों का मैंडेट है, लोगों ने ऐसा चाहा होगा तो लोगों ने उस तरीके से वोटिंग की और उसमें इनके चार प्रत्याशियों को जिताकर भेजा है। जहां तक मंडी की बात है, वहाँ उन्होंने बहुत लोगों को बहुत सी आशाएं थी, बहुत डेवलपमेंट के काम थे जिसके बारे में हम बार बार चर्चा कर रहे थे। अब क्योंकि वो जीती हैं तो मुझे लगता है कि उन्हें इस इन चीज़ों पर गहराई से सोचना चाहिए और आने वाले वक्त में इन इश्यूज़ को सेंटर में वो रेज करें। इसके ऊपर सेंट्रल लीडरशिप से बात करके हिमाचल प्रदेश की मदद करने के लिए हर संभव प्रयास करें। इसके बारे में तो अभी सोचना होगा। It's too early to say कि कहाँ कमी रही। We have to go in the field, we have to talk to the people, we have to talk to the workers and see कि कहाँ कोई कमी रही जिसकी वजह से ऐसे नतीजे हमारे सामने आए हैं।
લોકસભા ચૂંટણીની મતગણતરી વચ્ચે શેરબજારમાં મોટો કડાકો જોવા મળ્યો. શરૂઆતી કારોબારમાં સેન્સેક્સ છ હજાર પોઈન્ટ અને નિફ્ટી પાંચસો પોઈન્ટ તૂટ્યો. એક્ઝિટ પોલમાં એનડીએ પ્રચંડ બહુમતી સાથે પુનરાગમન કરશે તેવી અપેક્ષાના કારણે ત્રણ જૂને શેરબજારમાં મજબૂત ઉછાળો જોવા મળ્યો. ચાર જૂને શરૂઆતના કારોબારમાં અમેરિકી ડોલર સામે રૂપિયો છવ્વીસ પૈસા ઘટી અને ત્યાસી પોઈન્ટ ચાળીસ થયો. સ્થાનિક શેરબજારમાં નબળા વલણની પણ શરૂઆતના કારોબારમાં રૂપિયાના સેન્ટિમેન્ટને અસર થઈ હતી. ત્રણ જૂનના રોજ અમેરિકન ડોલર સામે રૂપિયો ત્યાસી પોઈન્ટ ચૌદ પર બંધ થયો હતો. નિફ્ટી પર પીએસયુ બેંકના શેર સવારે દસ વાગે લગભગ છ ટકા ઘટાડો થયો હતો. બેંક ઓફ બરોડાના શેર્સમાં લગભગ સાત ટકાનો ઘટાડો થયો. P N B Indian Bank, Central Bank of India, Union Bank of India, Canara બેંકના શેર છ ટકા તૂટ્યા છે. એસબીઆઈના શેર્સમાં પાંચ ટકાનો ઘટાડો થયો હતો.
देखिए, ये रीजन ये है कि जो अर्ली ट्रेंड आ रहे हैं उसमें जो जो लीड है और या तो जो गैप कहेंगे दो अलायंस के बीच में, वो थोड़ा सा कम दिखाई दे रहा है कि जो जो एग्जिट पोल के आंकड़े थे उससे थोड़ा सा कम दिखाई दे रहा है। उस वजह से मार्केट में थोड़ी नर्वसनेस है और वैसे भी मार्केट कल बहुत ही ऊपर आया था।
આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે જણાવ્યું કે એક્ઝિટ પોલ કરાવનાર સર્વે એજન્સીઓએ દેશના લોકોની માફી માંગવી જોઈએ. એક્ઝિટ પોલના કારણે શેર માર્કેટમાં મોટો ફેરફાર આવ્યો. એટલું જ નહીં, એક્ઝિટ પોલે વહીવટીતંત્ર, જનતા અને ચૂંટણી પંચને પણ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો. હું છેલ્લા ત્રણ દિવસથી કહી રહ્યો હતો કે એક્ઝિટ પોલ વાસ્તવિકતાથી ઘણું દૂર છે. મારી માહિતી પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનને સારી એવી બેઠકો મળી છે, પરંતુ મતગણતરીના અંત સુધીમાં ઇન્ડિયા ગઠબંધનની તરફેણમાં પરિણામો આવશે તેવી શક્યતા વ્યક્ત કરી હતી.
कि पहले तो एग्जिट पोल जिन टीवी चैनल्स ने किया और जिन सर्वे एजेंसियों ने किया, उन लोगों को इस देश की जनता से माफी मांगनी चाहिए, क्योंकि उनके एग्जिट पोल ने सबसे बड़ा हेरफेर शेयर मार्केट के अंदर किया और जिससे आपने देखा कि शेयर मार्केट में कितने लोगों का पैसा डूबा, कितने लोग खरबपति अरबपति बन गए। दूसरा काम क्या हुआ कि प्रशासन तंत्र को, चुनाव आयोग को और जनता को भ्रमित करने का काम एग्जिट पोल ने किया। मैं पिछले तीन दिन से लगातार कह रहा हूं कि एग्जिट पोल के जो नतीजे दिखाए जा रहे हैं ये वास्तविकता से कोसों दूर है। आपने सैंतीस परसेंट वोट शेयर तमिलनाडु में दिखा दिया, चौदह परसेंट वोट शेयर बीएसपी का उत्तर प्रदेश में दिखा दिया। हेरफेर क्यों किया एग्जिट पोल ने, ये समझ से परे। सत्ताईस परसेंट वोट शेयर केरला में दिखा दिया।
આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં ટીડીપીએ સૌથી વધુ એકસો ત્રીસ બેઠકો મેળવી છે, જ્યારે જેએનપીએને વીસ તો ભાજપ પ્રદેશમાં સાત બેઠકો પર જીત મેળવી છે. વાયએસઆરસીપી પાર્ટીને રાજ્યમાં માત્ર અઢાર બેઠકો મળી છે, જ્યારે congress અને અન્ય પક્ષોના વિધાનસભાની ચૂંટણીમાં ખાતા પણ ખોલ્યા નથી. તો આંધ્રપ્રદેશમાં વિધાનસભામાં કુલ એકસો પંચોતેર બેઠકો છે અને બહુમતી મેળવવા માટે કોઈપણ પક્ષ અથવા ગઠબંધનને અઠ્યાસી બેઠકો જીતવી જરૂરી છે. ચૂંટણી પંચ તરફથી જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે વિધાનસભા ચૂંટણીમાં પ્રદેશના તેત્રીસ સ્થળો પર મતગણતરી કરવામાં આવી હતી.
The experience, fourteen years he worked as the Chief Minister of the state. Chandrababu Naidu, his experience and uh, uh, the image and charisma of uh, Sri Modi ji as the Prime Minister of this great country and uh, cinematic uh, charisma superstar Pawan Kalyan's image. All these clubbed together, the public have lot of confidence in this uh, alliance. Uh, public rejected Mister Jagan Mohan Reddy's rule and uh, they are giving a la- landslide victory to this alliance consisting of these three parties.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જણાવ્યું કે હું બંગાળના લોકોના અભિપ્રાયથી ખુશ છું. ભાજપે સંદેશખાલી વિશે ખોટો પ્રચાર કર્યો હતો અને અમારી માતાઓ અને બહેનોનું અપમાન કર્યું હતું, પરંતુ તેમ છતાં અમે સંદેશખાલી બેઠક જીતી છે. હું અખિલેશ યાદવને સમર્થન આપું છું. મેં તેજસ્વી યાદવ સાથે વાત કરી છે. તેમણે કહ્યું, હેમંત સોરેન અને સુનીતા કેજરીવાલનો પણ આભાર માન્યો છે. હું ખુશ છું કે વડાપ્રધાનની પાર્ટી બહુમતનો આંકડો હાંસિલ કરી શકી નથી. વડાપ્રધાને તેમની વિશ્વસનીયતા ગુમાવી દીધી છે. તેમણે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ, કારણ કે તેમણે કહ્યું હતું કે આ વખતે ચારસો પાર થઈ જશે, પરંતુ હવે તેમણે જેડીયુ અને ટીડીપી પર નિર્ભર રહેવું પડશે. મહારાષ્ટ્ર એનસીપી અને એસસીપી પાર્ટીના ઉમેદવાર શ્રીરામ પાટીલે જણાવ્યું કે જ્યારે રાવર મત વિસ્તારમાં મતગણતરી શરૂ થઈ ત્યારે અમને ખબર પડી કે ઈવીએમની બેટરી ટકાવારી નવ્વાણું ટકા જેટલી છે. જે ઈવીએમ પર લગભગ એક મહિના પહેલા મતદાન કરવામાં આવ્યું છે તો તેની બેટરી નવ્વાણું ટકા કેવી રીતે હોઈ શકે? શરદ પવારની પાર્ટીના ઉમેદવારે દાવો કર્યો કે જ્યાં ઈવીએમની બેટરી ઓછી છે ત્યાં ભાજપને ઓછા મત મળ્યા છે અને જ્યાં ઈવીએમની બેટરી વધારે છે ત્યાં ભાજપને વધુ મત મળ્યા છે. નવ્વાણું ટકા બેટરીવાળા મશીન સાથે ગણતરી અમને સ્વીકાર્ય નથી. અમે આ અંગે ચૂંટણી પંચને પત્ર લખીશું. જો કે અમને મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ ફોન લઈ જવાની મંજૂરી આપવામાં આવી નહોતી. કેન્દ્રીય મંત્રી અને હમીરપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અનુરાગ ઠાકુરે જણાવ્યું કે સંસદીય ક્ષેત્રના લોકોએ ફરી એકવાર મારા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હું હમીરપુરના લોકોનો આભારી છું જેમણે મને પાંચમી વખત વિજયી બનાવ્યો, રેકોર્ડ સંખ્યામાં મતો આપ્યા. મારા આગામી પાંચ વર્ષ મતક્ષેત્રના લોકોને સમર્પિત છે. મને ફરી એકવાર તક આપવા બદલ હું પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પાર્ટીના વરિષ્ઠ નેતાઓનો આભાર વ્યક્ત કરું છું.
हमीरपुर संसदीय क्षेत्र की जनता ने फिर एक बार विश्वास व्यक्त किया है। मैं आभारी हूं हमीरपुर संसदीय क्षेत्र की जनता का, जिन्होंने पांचवीं बार रिकॉर्ड मतों से फिर विजयी कराया है। मेरे अगले पांच वर्ष भी समर्पित होंगे हिमाचल हमीरपुर संसदीय क्षेत्र के लिए, गरीब कल्याण के लिए, यहाँ के विकास के लिए। और मैं ये कहना चाहता हूं, आदरणीय प्रधानमंत्री जी का बहुत बहुत आभार, आदरणीय राष्ट्रीय अध्यक्ष जी का, माननीय गृह मंत्री जी का, रक्षा मंत्री जी का, माननीय नितिन जी का, सबका बहुत बहुत आभार, धन्यवाद। जो पार्टी के वरिष्ठ नेताओं ने अपना आशीर्वाद मुझ पर दिया है और आगे भी देंगे, इसके लिए मैं उनका बहुत बहुत आभार प्रकट करता हूं।